નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચૌદ બે બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ ચૌદ બે બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે એક હજારથી બારસો એંસી, ગુવાર જે છે નવસોથી નવસો પંચ્યાસી, રજકા બાજરી જે છે પાંચસો સિત્તેરથી છસો વીસ, બાજરી જે છે પાંચસો પંદરથી પાંચસો સિત્તેર. પછી આગળ છે મગફળી જે છે નવસો એકાવનથી એક હજાર એકતાલીસ, ઈસબગુલ જે છે એકવીસોથી ચોવીસો પચાસ, તલ સફેદ જે છે બે હજારથી બાવીસો, એરંડા જે છે બારસો ત્રીસથી બારસો નેવ્યાસી. અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર પંચાવનથી અગિયારસો સત્તર, જીરું જેનો નીચો ભાવ છે ત્રણ હજાર અને ઊંચા ઊંચો ભાવ છે ત્રણ હજાર નવસો એકાવન. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.